vadodara ના ભાયલીમાં આવેલી નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલમાં નન્હી છાંવ સંસ્થા દ્વારા નેશનલ સ્કૂલ નિબંધ સ્પર્ધાની ગ્રાન્ડ ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodaraની ભાયલી ખાતે આવેલી નવરચના સ્કૂલમાં નન્હી છાંવ નેશનલ સ્કૂલ નિબંધ સ્પર્ધા ફાઇનલ યોજવામાં આવી હતી, જેમાં 10 રાજ્યોની શાળાઓમાંથી 15 ફાઇનલિસ્ટ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ વર્ષે દરેક રાજ્યમાં આવેલી 200 શાળાઓના 30,000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અહીં નન્હી છાંવ ફાઉન્ડેશનની પહેલ સામાજિક મુદ્દાઓ અને ચિંતાઓ અંગે જાગૃતિ ફેલાવવા તેમજ પાયાના સ્તરે પાર્શ્વીય વિચારસરણીને પ્રોત્સાહન કરાવવાનો છે, જે અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાની શાળા નિબંધ હરીફાઈ યોજવામાં આવે છે. સાથે સાથે સામાજિક રીતે સભાન, સમાવિષ્ટ અને ગતિશીલ સમુદાયનું નિર્માણ કરવા માટે આવતીકાલના જાણકાર નેતાઓનો વિકાસ અને નિર્માણ કરવાનો છે. આ હરીફાઈની સેમીફાઇનલ 11મી નવેમ્બરના રોજ યોજાઈ હતી, જેમાં શોર્ટ લિસ્ટેડ ફાઇનલિસ્ટોએ એક વિષય ઉપર નિબંધ લખવાનો હતો. 13મી નવેમ્બરે ફાઇનલિસ્ટ સાથે પેનલ ચર્ચા હાથ ધરવામાં આવી હતી. જ્યુરી દ્વારા એકંદરે મૂલ્યાંકનના આધારે વિજેતાઓની જાહેરાત કરવામાં આવી હતી. આ વર્ષની હરીફાઈનો વિષય લોભ જરૂરિયાતોને વધારે છે તે હતો. અંતિમ સમારોહમાં એનઆઈએસવીના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. મુખ્ય અતિથિ તરીકે અશોક ખોસલા, નન્હી છાંવ ફાઉન્ડેશનના ચેરમેન હરપાલસિંહ, નવરચના એજ્યુકેશન સોસાયટીના એક્ઝિક્યુટિવ ચેરપર્સન તેજલ અમીન, સામાજિક કાર્યકર્તા પ્રિયદર્શની રાજે સિંધિયા, ડોક્ટર દિવ્યભાનુસિંહ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા.
નન્હી છાંવ એક દિલ્હી બેઝડ ઓર્ગેનાઇઝેશન છે, જે ગર્લ ચાઇલ્ડ માટે, પર્યાવરણ માટે અને માનસીયતા, હ્યુમેનિટી માટે સ્ટુડન્ટ લેવલથી વિચારધારા ઊંડી થાય, શુદ્ધ થાય અને દુનિયામાં સારા ઇનિશિયેટિવ્સ આવે આ ફ્યુચર જનરેશનમાં, એનો એક પ્રયાસ છે. એસે કોમ્પિટિશન હોય છે અને એસે કોમ્પિટિશન પછી બે લેવલના સ્ક્રીનિંગ પછી આ બધા દેશમાંથી, બધા સ્ટેટ્સમાંથી એન્ટ્રીઝ આવતી હોય છે. સ્ક્રીનિંગ પછી આજે 11મી ફાઇનલ કોમ્પિટિશનમાં 15 સ્ટુડન્ટ્સ, હાઈસ્કૂલ સ્ટુડન્ટ્સ અલગ અલગ સ્કૂલોમાંથી આપણા દેશના 10 સ્ટેટમાંથી આવેલા છે. આ ફાઉન્ડેશન દ્વારા આયોજિત હરપાલજી જે એમના ચેરમેન છે, એમને એક ખૂબ જ એમિનન્ટ સિનિયર, પ્રખ્યાત એમના ફિલ્ડના એવા જ્યુરી મેમ્બર્સ, જજીસ vadodaraમાં આવ્યા છે. આપણા ત્યાં આવા એમિનન્ટ લોકો એન્વાયરમેન્ટના છે, વાઇલ્ડ લાઈફ ડબ્લ્યુડબ્લ્યુએફના ફોર્મર ચેરમેન છે, મહારાણી પ્રિયદર્શિની સિંધિયા સોશિયલ એક્ટિવિસ્ટ છે, એવા એજ્યુકેશનિસ્ટ છે, એવા 5 જણની પેનલ, ખૂબ જ એમિનન્ટ પેનલ આજે સ્ટુડન્ટ્સ જોડે ઇન્ટરેક્શન કરી અને એમના જજમેન્ટ આપશે.
हमारा काम है पॉवर्टी इरेडिकेशन, गरीबी हटाने का और पर्यावरण को आगे बढ़ाने का।
तो हम काफ़ी काम करते हैं लोगों के साथ, बच्चों के साथ, और सब से ज़्यादा हमारा काम है महिलाओं के आगे बढ़ाने का। तो हमारा टेक्नोलॉजी इनोवेशन काम है। हम चूल्हा से ई रिक्शा तक जो भी कर सकते हैं हम करते हैं गांव गांव में। तो हमारा काम, हमको खेती का काम, छोटी उद्योग बनाने का काम, जैसे एंटरप्रेन्योर होता है ना, जो आगे बिजनेस, नया नया बिजनेस बनाने के बाद काम, वो हम उनकी चीज़ें बहुत काम करते हैं सारे देश में।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.